કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એને ભૈલો ઝુલાવે ડાળકી, ભાઈની બેની લાડકી એને ભૈલો ઝુલાવે ડાળકી.
અરે લીમડીની આજ ડાળ ઝુલાવે લીમડી ઝોલા ખાય, લીમડીની આજ ડાળ ઝુલાવે લીમડી ઝોલા ખાય, હિચકો નાનો બેની બાનો આમ ઝૂલણીયા જાય, કોયલ ને મોરલા બોલે બેની બાનો હિચકો ઝૂલે, લીલુડા મોરલા નીચે બેની બા હિચકો ઝૂલે. કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે ડાળકી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે ડાળકી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે ડાળકી.
એ ચોથું ચોથું મંગલિયું વરતાવો રે, અરે ચોથે મંગલ હાસે નાતે દાન દેવાયા જો. અરે ચોથે મંગલ હા કન્યાના દાન દેવાયા જો. અરે દાન દેશે હે પોકરણ ગઢના અજમલ રાય જો. એવો લાવો લેશે હા હા લાવો લેશે હો હો ઓ લાવો લેશે હે પિંગલ ગઢના પ્રતાપ રાય જો. અરે આમ કરી ચોથું મંગલ પૂરો શ્રી ગણેશાય નમઃ.
ચોથા મંગલીની અંદર એવા પ્રતાપરાય ભાવેશભાઈ તરફથી ચોથા મંગલીની અંદર 1000 રૂપિયાનું હાથગરણું કરે છે. એક કાયમીના દાતા એવા અમારા મંડળના સભ્યો 500 રૂપિયા વસરામભાઈ નરસિંહભાઈ વરસડા ગામ નામ તેના તરફથી બેનીબા સગુણાને ચોથા મંગલીની અંદર કાયમીના દાતા છે. એક 500 રૂપિયા ધવલભાઈ જીતેન્દ્રભાઈ ખાખરડા તેના તરફથી પણ 500 રૂપિયાનું હાથગરણું કરે છે. એક 500 રૂપિયા વિજયભાઈ ખીમજીભાઈ અમૃતિયા ગામ જેતપર તેના તરફથી પણ 500 રૂપિયાનું હાથગરણું કરે છે. એક 500 રૂપિયા બાબુભાઈ ખાખરડાવાળા તેના તરફથી પણ બેનીબા સગુણાને કાયમીના દાતા છે, હાથગરણું કરે છે. એક 1100 રૂપિયા ભાવેશભાઈ ઠુમર, એક 1100 રૂપિયા રામ ભરોસે આવે છે. અને હા, જેને પણ ચા પીવાની ઈચ્છા થાય તો સામે કાઉન્ટર મૂકેલું છે, ત્યાં જઈને ચા પી શકે છે. અને આ
વેવાણ,
વેવાણ
સ્વયંસેવકને પણ જાણ થાય કે અંદર ડ્રેસિંગ રૂમમાં જે તૈયાર થાય એને પણ ચા પીવાની ઈચ્છા થઈ.
વેવાણ, મને ખબર છે તમે જાન લઈને આવ્યા છો.
બોલો ને વેવાણ,
વેવાણ, તમે આવ્યા ત્યારની ચા પણ નથી પીધી, હમણાં આવી જશે વેવાણ.
તો વેવાણ અમે તો
વેવાણ
થોડી ધીરજ રાખો વેવાણ, હમણાં આવી જશે ચા.
ન કઈ વેવાણ, અમે તો ન કઈ અમારા નણંદ ધોખો કરે વેવાણ.
એમાં એવું છે, કેટસવાળા નવા નવા છે, કાઉન્ટર ત્યાં મૂકી દીધું છે, જેને
તો ઠેક.
ઈ નવા નવા એમ નહીં વેવાણ, તમે કયો કેટલેસ વાળા નવા નવા છે,
ચા પીવાની ઈચ્છા હોય ત્યાં જઈને પી આવે. હવે તમે ત્રણેય તો બ્યુટી પાર્લરમાંથી ઓછું આવતું નથી કાંઈ, એટલે તમને હમણાં મોકલાવી દઈશું.
ઈ કે કેટલેસ વાળા
અને વેવાણ હરખ નો હોય,
પણ
હોય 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 હરખ હોય બાપા,
દીકરો દીકરો તો દીકરાની બાઈનો હરખ ન હોય, પેટમાં 5 કિલોની ગાંઠ હોય તો ઓગળી જાય વેવાણ.
એવું વેવાણ કાંઈ વાંધો નહીં, હરખ રાખો.
તો
કે કેટલેસ વાળા
જો વેવાણ, મારી દીકરી સગુણા મેં લાડે કોડેથી ઉતારી જો વેવાણ,
તમે કયો છો, મારી વાત સાંભળો, તમે કયો છો કેટલેસ વાળા નવા નવા છે, કેટલેસ વાળાને થોડોક દાવ કરવાના છે, થોડોક કઈ અહીંયા ડિઝાઇન બદલાવાની છે, ચા પોગાડ દેવાનો હોય
એને ન ખબર હોય વેવાણ, કાઉન્ટર મૂક્યું છે એમ કે બધા આવીને પી જશે ત્યાં, પણ એને ન ખબર હોય ને વેવાણું કાંઈ રજવાડામાંથી નીચે તો ન આવે કાંઈ, કાંઈ વાંધો નહીં.
તો ઠીક, કઈ વાંધો નહીં. હા, આમ તો મારે તો બંધારણ જ નથી ચાનું.
તો મારા નણંદ હાવ સાવ ઓછી પીવે.
જો વેવાણ, મારી દીકરી સગુણા તો વાલનો દરિયો છે હો વેવાણ, એનું જાળવીને જતન કરજો હો.
હા હા, તો હવે લ્યો કરો વાત.
કહી દે તો વેવાણને જરાક હરવેકથી.
એ વેવાણ દીકરી દીકરા હવને વાલના દરિયા જોઈ હવને
બા તમારી ગાડી એક નડે, તમે લઈને આવ્યા હો. જીજે 36 AG AJ 5277 તમારી ગાડી હોય તો આગી લઈ આવો ને, નડે એક ભાઈનો ફોન આવે.
અમાર જાનવરની જ છે
વ્યવહાર આવે છે, આપણું હાથ ગણું લઈ લ્યો તો.
જેની ગાડી હોય 5277 આગી લઈ લ્યો.
વેવાણ. દીકરી દીકરા હવને વાલના દરિયા જોઈ વેવાણ, કોઈને વધારાના ન હોય.
એવું અમે ક્યાં કેવી છે વેવાણ, તમે માથે બહુ ઓઢી લ્યો વેવાણ.
તો વેવાણ અને વેવાણ દીકરી ઓરાવ.
જો વેવાણ, મારી દીકરી સગુણાને અમે લાડે કોડેથી ઉછેરી છે હો વેવાણ, જાળવીને જતન કરજો
હા આહા, બધા વેવાણ લાડો કરી દિવસે મોટા કર્યા, કોઈ કઈ ઢીકા પાટા મારીને મોટા ન કર્યા વેવાણ.
વેવાણ.
એ અમે તો પ્રતાપને છે ને થોડોક મોટો થયો ને તો બજારમાં ઢેળી ઢેળીને મોટો કર્યો.
વેવાણ, તમે જાન લઈને આવ્યા છો કે તમે ધીંગાણું કરવા આવ્યા છો?
તો ધીગાણાની વાત જ નથી વ્યવહાર, તમે કયો છો
તો થોડોક જીબડો હેઠો રાખીને વાત કરો વેવાણ.
એવું નથી વેવાણ, બોલવું પડે,
તો 20 20 વર્ષથી વેરી હતા વેવાય થયા છે વેવાણ,
બોલવું પડે, બોલવું પડે વેવાણ, નકર પૂછો પૂછો મંજુમાન 80 વરે લુગડા ધોવાનો વારો આવે વેવાણ.
તો તમારા ઈ જ વારા છે, જમાનો બદલાઈ ગયો છે વેવાણ.
બોલ
80 વર્ષ ફરીને પાછો મારા પાપીને વહુ થવું પડે એટલે વહુ થવું નથી
થાવું જ
તો વેવાણ.
તો
પડશે, થાવું જ પડશે.
કઈ વાંધો નહીં. બીજું શું, ચૂપ થઈ જાવ, રહું હું અહીંયા.
અને આટલું બધું રહું શું આવે વેવાણ?
તમે અહીંયા ના ડારા દિવસો, તમે ન્યા જઈને શું હાલ કરશો?
અને પૂછો પૂછો તમારા માંડવાની બાયુને પૂછો. હું હાલી આવતી હતી, તમારા માંડવાની બાયુ વાતું કરતી હતી, સગુણાને તો ભાઈ ખુલી ગયા, હા હું કાકીજી, હા હું નણંદ બધા સાક્ષાત કૌશલ્યાના અવતાર વેવાણ.
હાથે ને હાથે
તો વેવાણ
હાથે નાથી એના ને એના વખાણ કરે છે. કોઈ બાજુ આમાં મને કોઈ નથી કીધું,
એ બધી બાયું માંડવાની વખાણ કરતી હતી વેવાણ.
બધું એમ કે છે આ તો હરખ પદુડિયું લાગે છે.
એવું ન કયો વેવાણ.
સારું, તમે ઉતારે જાઓ, ચા પાણી નાસ્તો હમણાં આવી જાય છે વેવાણ.
અને બહુ બહુ રોવરાવતા ન વેવાણ.
બરાબર? વેવાણ દીકરી સાસરે જાય તો રડે.
રોવે ઈ મને બિલકુલ પસંદ નથી વેવાણ.
વેવાણ દીકરી સાસરે જાય તો રડે તો ખરા ને વેવાણ?
ના રે ના વેવાણ, અમારે આ
તમે દીકરીઓ નથી વળાવી વેવાણ?
એવું નહીં વેવાણ, અમે બે દેરાણી જેઠાણી પૈણીને એમ દાંત કાઢતા કાઢતા બેહી ગયું બેરડામાં.
હા,
તો એમાં રોવું શું હોય વેવાણ?
એવું હતું?
20 20 વરસ માવતરના ઘરે કાઢ્યા હોય ને
અને અમે આવ્યા તે દુ અમારે હાહુ રોવે
અમારા અહીં એવો રિવાજ નથી.
અમારે હા હું રોવે તો એટલે હરખના વેવાણ,
છે હજી.
હવે તમારા વારા છે,
એટલે કે દીવો લઈને ગોતવા જાય ને તો આના જેવી વહુ ન મળે વેવાણ.
હરખ હરખ ના આહુડ આવે કે ઓહો હો વહુ જડી જાય.
કાંઈ વાંધો નહીં. હવે તો તમે હાહુ થશો ને, હવે તમારા વારા છે, ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં વેવાણ.
કાંઈ વાંધો નહીં વેવાણ, જાજી વાતું ના ગાડા ભરાય શેઠે પલે જાવશે હો. જય એ ભાભી જય શ્રી કૃષ્ણ કલ્યો વેવાણ.
સારું, આવજો વેવાણ. જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ જય શ્રી કૃષ્ણ વેવાણ.
થોડો ખોરાક કરતા રહેજો, દૂધના ફેટ ઓછા લ્યો, હાડકા દેખાઈ ગયા હાવ.
હાલો
હશે વેવાણ.
આમાં એમ નહીં, આમાં મારી હારે હું રજવાડામાં લઈ જાઉં, મારી હારે રજવાડામાં ફરવા લઈ જાઉં તો આમાં બાજુ હું વાતું કરે?
હા તો
આ સગુણાની હાહુ તો જો, આને ખાવા પીવા નહીં દેતા હોય રજવાડામાં.
કાંઈ વાંધો નહીં વેવાણી, આવતી હેલે આવશે ને, આવતી વખતે આવશે ને,
વેવાણે આપણા ઘરની વાત કહી દેતો
આવતી વખતે આવશે ને અસલ તાજા થઈ જશે વેવાણ હો.
કાંઈ વાંધો નહીં. જસ
અને આ વેવાણ અમારે કઈ રજવાડામાં કમી નો થોડો છે વેવાણ. અમે ઓલી ઓલી હાય તમે 1.25 કિલો ઘી લીધું તું હજી હાલે છે વેવાણ.
સાંભળશો વેવાણ.
તો અમારે ક્યાં કમી નો છે ન્યા કણે.
તો આ કિલો ઘી બરાબર હતી હકાલે, એમાં પછી હાડકા દેખાય.
હાલો હાલો જાજી વાતુના ગાડા ભરાય. જય શ્રી કૃષ્ણ વેવાણ હો.
જય શ્રી કૃષ્ણ વેવાણ. વેવાણ ઓ કિલો ઘી ખૂટવાડી દેજો, વરહ થઈ ગયું.
કાંઈ વાત આવતી વખતે આવો ને તે ભેગું લેતા આવશે.
હા.
500 રૂપિયા અસ્મિતાબેન હર્ષદભાઈ નવસારી વાળા તેના તરફથી આવે છે. 500 રૂપિયા બાલુભા ઝાલા રતનપર વાળા તરફથી આવે છે. 1000 રૂપિયા શીતલબેન સાવનકુમાર ભીમાણી ગામ ધ્રોલ તેના તરફથી આવે છે. 500 રૂપિયા ધોરીબેન ત્રિભુવનભાઈ ગામ નેસડા તેના તરફથી આવે છે.